જો ધાર્મિકભાઈ, પહેલા જ આપણે જે સમાચાર ઉમેશભાઈના આપ્યા હતા એ શાયદ આપણા થકી આપણા માધ્યમ દ્વારા આપણે ગુજરાતને આપ્યા હતા. ઉમેશભાઈ માટે નવો રસ્તો નથી વંડી ઠેકવા, પરંતુ એક વસ્તુ અહીંયા નોટ કરવી પડે કે વંડી કેમ ઠેકવી પડી. દરેક બાબતોમાં વિરોધ પક્ષને જ આપણે કહેતા હોય કે અમારો ધારાસભ્ય ફોડી નાખ્યો, અમારા ધારાસભ્યને લઈ ગયા, અથવા ભાજપ અથવા કોંગ્રેસની બી ટીમ ગણતા હોય તો આપણે કેમ હાથો બનીએ છીએ? આ આમ આદમી પાર્ટીને ચિંતન કરવું પડશે. હું પહેલાથી દાખલો આપું, આ કઈ નવાઈની વાત નથી આમ આદમી પાર્ટી માટે. માની લો કે કિશોરકાકા હતા, આમ આદમી પાર્ટીમાં જે વ્યક્તિએ તન મન અને ધન આપી દીધું, ક્યાં છે? અર્જુનભાઈ રાઠવા હતા, ક્યાં છે? પાયાના જેટલા કાર્યકર્તાઓ, ભેમાભાઈ ચૌધરી હતા, ક્યાં છે? એટલે સદંતર મારી દ્રષ્ટિએ આપણે ભાજપ કોંગ્રેસને કઈ એવું અંદર અંદર ખીટપીટ કરતા નથી, પરંતુ ક્યાંક એવું તો રંધાઈ રહ્યું છે ચોક્કસ આમ આદમી પાર્ટીમાં કે એક જ લોબી અહીંયા ચાલે છે. આ સદંતર સત્ય વાત છે.
ધાર્મિકભાઈ, મને વચ્ચે બોલવાનો ટાઈમ આપજો, કારણ કે પાર્ટી પર જો એલિગેશન થતા હોય તો એની ખુલાસાઓ બી હું એક પાર્ટીના નેતા તરીકે ચોક્કસથી કરીશ.
જી જી રાજુભાઈ, નહીં નહીં રાજુભાઈ, તમે ઉમેશ ઉમેશ ઉમેશ
પહેલા તો જ્યારે ઉમેશભાઈની ચર્ચા ચાલે છે, ઉમેશભાઈએ શું કામ કર્યા? ઉમેશભાઈ જ્યારે વિધાનસભા લડ્યા ત્યારે પરસોત્તમભાઈ જ મારા ખ્યાલથી પ્રમુખ હતા, જિલ્લા પ્રમુખ, અને એમની આગેવાનીમાં જ આ ચૂંટણી લડાણી હતી. વિષય એ છે કે ભાઈએ જે મનીષભાઈ ભાઈએ રમેશભાઈ પટેલે વાત કરી કે આમ આદમી પાર્ટીમાં એક લોબી ચાલે છે, આ શબ્દ છે ને, આ શબ્દ હું એવું માનું છું કોઈ પત્રકારનો ના હોઈ શકે. એટલા માટે ના હોઈ શકે કે કિશોર કાકાની જે વાત કરી, કિશોર કાકા સ્વેચ્છાએ ઉંમરને લઈ અને કિશોર કાકાએ નિવૃત્તિ લીધેલી છે. નિવૃત્તિ લેતી વખતે કિશોર કાકાએ કહેલું કે ઉમેશ મકવાણાને ટિકિટ આપજો, આ કિશોર કાકાની પસંદગી હતી, જેના કારણે પાર્ટીએ કિશોર કાકા વડીલ હતા એ વખતે પણ આ પરસોત્તમભાઈ સહિતના ઉમેદવારો ત્યાં હતા જ, બધાએ રિસ્પેક્ટ કરી છે, એની આખી પાર્ટી એની સાક્ષી છે કે કિશોર કાકાએ જ્યારે કહ્યું કે ઉમેશભાઈ મકવાણાને તમે બોટાદથી લડાવો, કિશોર કાકાની વાતની કોઈ અવગણના ન કરી શક્યા અને કિશોર કાકાના કહેવાથી તમામ લોકોએ એમની હામાં હા પાડી, કિશોર કાકાની પસંદગી ઉપર તમામે હા પાડી. આજે કિશોર કાકા ઉપર કળશ ઢોળવાની વાત નથી, અમારા વડીલ છે અને આજે પણ અમે કહીએ છીએ કે એમનું માન રાખી અને ઉમેશભાઈની ટિકિટ આપવામાં આવી હતી, જેના તમામ લોકો સાક્ષી છે. બીજી વાત કે કિશોર કાકાએ સ્વેચ્છાએ નિવૃત્તિ લીધી ત્યાર પછી પણ આજે તમામ લોકોના સંપર્કમાં કિશોર કાકા છે, જ્યારે જરૂર પડે ત્યારે માર્ગદર્શન આપે છે, જ્યારે જરૂર પડે અમે એમના વિસ્તારમાં અથવા પોતે અમદાવાદ આવ્યા હોય તો આજે પણ કાર્યાલય પર કિશોર કાકા ચા પીવા આવે છે. કઈ રીતે કહી શકીએ કિશોર કાકા ન્યાય નથી મળ્યો? નંબર 2, ભેમાભાઈ ચૌધરી વિધાનસભાની ચૂંટણી લડ્યા ત્યાં સુધી ભેમાભાઈ ચૌધરીને આમ આદમી પાર્ટીએ પ્રદેશના ઉપપ્રમુખ ભેમાભાઈને બનાવ્યા. આનાથી મોટું પદ બીજું કઈ ન હોય. જે ભેમાભાઈ ચૂંટણી લડ્યા ભેમાભાઈને લગભગ 4,000થી 4,500 મત મળ્યા હતા. તેમ છતાં આમ આદમી પાર્ટીએ પ્રદેશના ઉપપ્રમુખ ભેમાભાઈને બનાવ્યા છે. ત્યાર પછી એ ભેમાભાઈને ખૂબ સમજાવવાના પ્રયત્ન કર્યા, પણ કોંગ્રેસના અમુક નેતાઓના આરે સંગત થઈ અને ભેમાભાઈ ચૌધરી કોંગ્રેસમાં જોડાઈ ગયા. તો પાર્ટીનો શું રોલ છે, પાર્ટીનો શું વાંક છે જે ભેમાભાઈ કોંગ્રેસ સાથે ગયા? અર્જુનભાઈ રાઠવા પ્રોફેસર અમારા માટે ખૂબ સન્માન્ય. અર્જુનભાઈ રાઠવા પણ આમ આદમી પાર્ટીની માત્ર ગુજરાતમાં 5 સીટો આવી. ખરેખર પાયાના પથ્થરના જે લોકો છે એમાં ભેમાભાઈ, અર્જુનભાઈ, કિશોરકાકા છે, એમાં કોઈ શંકા નથી, ના નથી પાડતા. પણ એ જ અર્જુનભાઈ રાઠવા કોંગ્રેસમાં સામેલ થઈ ગયા. ખરેખર તમે જે વિચારધારા સાથે જોડાયેલા છો, જે પાર્ટીને તમે ઉચકીને લઈ જવા માંગો છો, જે પાર્ટી સાથે તમે જોડાયેલા છો, તમે બીજી પાર્ટીના વિચારો કેવી રીતે એક્સેપ્ટ કરી શકો? છતાંય આજ પણ અમારા માટે ત્રણેય વ્યક્તિ સન્માનીય છે. પણ કોઈ એવું કે આમ આદમી પાર્ટી એની રિસ્પેક્ટ ન કરી, તો હું એવું માનું છું કે આ એ વ્યક્તિના શબ્દો નથી. આજે પણ એ ત્રણે ત્રણ વ્યક્તિ માટે અમારા મનમાં સન્માન છે. આજે પણ ત્રણેય વ્યક્તિ અમારા સંપર્કમાં છે. આજે પણ ત્રણેય વ્યક્તિ સાથે અમારે પારિવારિક સંબંધ છે. આજે પણ ત્રણેય વ્યક્તિ આમ આદમી પાર્ટીની જીતથી ખૂબ ખુશ થાય છે, ખૂબ રાજીપો વ્યક્ત કરે છે. કોઈ એવું કે તમે એની કદર નથી કરી, તો મને એવું લાગે છે કે કોઈની ચર્ચા કરી અને આપણે જાણ્યા જોયા વગર ગમે એના પર એલિગેશન ન મૂકવા જોઈએ.